અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના બાબરિયાતના પાટિયા પાસે અકસ્માત સર્જાતા 5થી 6 જેટલા વ્યક્તિને નાની મોટી ઇજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજાથી દિહોર પંથકમાં જતા માર્ગ ઉપર આજે અકસ્માત થયેલો હોવાની ઘટના સામે આવી છે. આ બનાવની પ્રાથમિક વિગતો એવા પ્રકારની છે કે તળાજા તાલુકાના બાબરિયાત ગામના પાટિયા પાસે એસટી બસ અને થ્રી વ્હીલ ટેમ્પો સામસામા આવી જતા થ્રી વ્હીલ ટેમ્પો ખાળિયામાં ખાબક્યો હતો, જેને લઈને 5થી 6 જેટલા વ્યક્તિના નાના મોટા ઈજાઓ થતા તમામને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના બનાવને પગલે મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે એકઠા થઈ ગયા હતા.